હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બજારમાં મળતી એવી ક્રિસ્પી અને ઘરે બનાવીશું વેફર. તો તમે એનો અવાજ સાંભળીને જ જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બની છે અને બજાર કરતાં ખૂબ જ સસ્તી બની જાય છે. તો ચાલો આપણે બનાવીએ. તો અહીંયા હું લાલ બટાકા લઉં છું 500 ગ્રામ. આ લાલ બટાકાની વેફર ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે. તો તમે જોઈ શકો છો કે આપણે જે રેગ્યુલર બટાકા છે એના કરતાં આ બટાકો થોડો ડિફરન્ટ છે. તો આ બટાકાને મેં સારી રીતે ધોઈને છાલ ઉતારી લેવાની છે. અહીં તમે જોઈ શકો છો કે ખાલી બટાકાની છાલ જ લાલ કલરની છે, અંદરનો બટાકો તો નોર્મલ બટાકાની જેમ જ વ્હાઈટ જ છે. તો આ રીતે આપણે બટાકાને બધા છોલી લેવાના છે. અને આ બટાકાની તમે વેફર બનાવશો તો એકદમ સરસ ક્રિસ્પી બને છે. અને આને નથી આપણે ઉકાળવાની કે નથી કશું કરવાનું. તો હવે અહીંયા આપણે સ્લાઇસરની મદદથી આપણે બટાકાની સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે આપણે બટાકાને છીણી લઈશું, એટલે કે સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે પતલી પતલી આપણે સ્લાઇસ કરવાની છે. તમારે આનાથી થોડી થીક રાખવી હોય તો રાખી શકો છો પણ. તો આ રીતે આપણે બધા જ બટાકાની સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે આપણે સ્લાઇસ બધી કરી લીધી છે. તો હવે આને આપણે નથી પાણીમાં ધોવાની જરૂર, કારણ કે આમાં પાણીમાં ધોવાની જરૂર રહેતી નથી. તો હવે અહીંયા આપણે એક ચમચી મીઠાની અંદર 2-3 ચમચી પાણી રેડીને મીઠાને ઓગાળી લઈશું અને આને સાઈડમાં હાલ મૂકીશું. હવે અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલને અહીંયા થોડું વધારે ગરમ થાય એવું કરવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે સીધી જ બટાકાની વેફરને અંદર એડ કરી દેવાની છે. આમાં બટાકાને તમે સીધા અંદર જ વેફર પાડશો તો પણ થઈ જશે. એટલે આમાં નથી તમારે બટાકાને સૂકવવાના કે નથી પાણીમાં પલાળી રાખવાના કે કંઈ ઝંઝટ નથી, ડાયરેક્ટ જ સીધી વેફર થઈ જાય છે. તો આ રીતે આપણે લગભગ 2થી 3 મિનિટ સુધી એને પલટાવીને તો જોઈએ છે કે આપણી વેફર એકદમ સરસ થઈ ગઈ છે. અને આ બટાકાની વેફરનો કલર પણ લાલ થતો નથી, કેમ કે આ બટાકા સ્પેશિયલ વેફર માટેના હોય છે.
લાઈટ આવે થોડી.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ વ્હાઈટ ક્રિસ્પી અને એનો અવાજ પણ તમે સાંભળી શકો છો કે એકદમ સરસ બહાર જેવી જ બની છે. તો આ બટાકાની ઉપર તમે ચાટ મસાલો પણ વપરાવી શકો છો, કોઈપણ મસાલો તમે કરી શકો છો. તો તમે બજાર કરતાં પેકેટમાં મળે છે એના કરતાં ઘણી સસ્તી અને એકદમ શુદ્ધ એવી આપણી આ બટાકાની વેફર રેડી છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.